Idar તાલુકાના જાદરના માઈ મંડળ ગ્રુપ દ્વારા રવિવારના રોજ બડોલી ગામે આનંદનો ગરબો યોજ્યો હતો, જેમાં બડોલી ગામે રહેતા અર્ચનાબેન નાયકના જન્મદિવસ નિમિત્તે મા બહુચરના આનંદના ગરબાના માઈ મંડળ ગ્રુપને પોતાના ઘરે પધારતા સ્વાગત વધામણા કરી માતાજીને આવકાર્યા હતા. મોટી સંખ્યામાં જાદર માઈ મંડળની બહેનો અને બડોલી ગામ સહિત આજુબાજુના વિસ્તાર અને સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહી માતાજીના ગરબાને ગાઈ માતાજીનું પૂજન અર્ચન કર્યું હતું. આ પ્રસંગે ભવાઈ કળાના કલાકાર નિકુળભાઈ નાયક દ્વારા માતાજીના જુદા જુદા વેશ ધારણ કરી આરાધના કરાઈ હતી. સાથે જ માતાજીનો ઘૂઘરો બાંધવા છોડવાની વિધિ પણ કરાઈ હતી. હાજર સૌ કોઈએ માતાજીના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે બહુચર માતાજીને એકસો અગિયાર લાડુનો ગોગ ધરાવવામાં આવ્યો હતો. માતાજીની પૂજા અર્ચના આરતી બાદ પ્રસાદ વિતરણ કરાયું હતું. હાજર સૌ કોઈએ અર્ચનાબેનને જન્મદિવસની શુભકામનાઓ સાથે જન્મદિવસ નિમિત્તે ધાર્મિક કાર્ય કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. Reporter Bhavesh Limbachiya, Gujarat Crime News, Idar.